નમસ્કાર, હું છું Nishith Rajyaguru ને આપ જોઈ રહ્યા છો Gujarat Takની વિશેષ રજૂઆત aajno sawal. Aajno sawal છે કે શું ચૈતર વસાવા ભરૂચમાં કોઈની ગેમ બગાડશે? ભરૂચમાં ચૈતર વસાવા કોની ગેમ બગાડશે? aajno sawal છે. આ સમાચારમાં અને આ એનાલિસિસમાં આગળ વધીએ તે પહેલા આપ જરૂર કમેન્ટ કરજો કે આપ આ સવાલના જવાબ શું વિચારી રહ્યા છો, શું માની રહ્યા છો. ઓપ્શન્સ હું આપને નથી આપતો, પરંતુ ચૈતર વસાવા ભરૂચમાં કોની ગેમ બગાડશે, આ સવાલ છે. અને આગળ વધીએ તે પહેલા આપ જરૂર કમેન્ટ કરીને આપના વિચારો જણાવજો. આ સવાલ એટલા માટે છે કારણ કે netrangમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માને કરેલી સભાએ ઘણા રાજકીય વિશ્લેષકોના મોઢા બંધ કરી દીધા છે. આવું એટલા માટે કારણ કે netrangની સભામાં જે ભીડ જામી તે આમ આદમી પાર્ટીના સમર્થન કરતા ચૈતર વસાવાના સમર્થનમાં હતી, એ સૌ કોઈ જાણે છે. અને એ વાત પણ પ્રસ્થાપિત છે કે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના સમર્થનથી જ ગુજરાતમાં પગ પસેરો કરવા માંગે છે અથવા તો મોટી થવા માંગે છે. જે કામ પ્રદેશ અધ્યક્ષ તરીકે ઈશુદાન ગઢવી ન કરી શક્યા અથવા તો કરવાના પ્રયાસમાં છે, જે કામ સમગ્ર રાજ્યની આમ આદમી પાર્ટી કરવા જોતરાયેલી છે, તે કામ શક્ય છે કે કદાચ ચૈતર વસાવા કરી આપે. અને એટલા માટે જ આમ આદમી પાર્ટીએ netrangમાં સભા કરવાનું પ્લાન બનાવ્યો હતો. પરંતુ આ તમામ વચ્ચે અરવિંદ કેજરીવાલે સભામાં અને ત્યારબાદ મીડિયા સાથેની વાતચીતમાં જે વાત કહી તેમણે સૌ કોઈને ચોંકાવી દીધા, ખાસ કરીને કોંગ્રેસને. આ કોંગ્રેસને શા કારણે એ આગળ સમજાવું. કેજરીવાલે કહ્યું કે અમારા ભરૂચથી ઉમેદવાર છે ચૈતર વસાવા. અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી દીધી કે ભરૂચ લોકસભા બેઠકથી આમ આદમી પાર્ટી મેદાને ઉતરશે અને આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને જ ભરૂચ લોકસભા સીટથી ઉમેદવાર જાહેર કરી ચૂકી છે. આ વાત અજુગતી એટલા માટે હતી કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધનની એટલે કે ઇન્ડિયા અલાયન્સની વાતો ચાલી રહી છે. જ્યારે ઈશુદાન ગઢવીએ પ્રેસ કોન્ફરન્સ કરી આ ગઠબંધનની વાત કરી હતી, ત્યારથી કોંગ્રેસના નેતાઓ આ ગઠબંધનને નકારી ચૂક્યા છે. હવે જ્યારે અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે કે ભરૂચ લોકસભા બેઠકથી ચૈતર વસાવા લડશે, ત્યારે અસમંજસ જે પેદા થઈ છે એ છે કોંગ્રેસ પાર્ટીમાં. આવું એટલા માટે કારણ કે કેટલાક નેતાઓ એવા છે જે ચૈતર વસાવાને લોકસભા સીટ લડાવવા મુદ્દે નાખુશ હોય તેવું જણાઈ રહ્યું છે. અને તેમાંથી એક નેતા છે કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી સંદીપ માંગરોલા.
જેવી કેજરીવાલે જાહેરાત કરી, સંદીપ માંગરોલાએ કહ્યું કે આ પ્રી મેચ્યોર ડિસિઝન છે અથવા તો પ્રી મેચ્યોર જાહેરાત છે કેજરીવાલની, એટલે કે અપરિપક્વ છે. કારણ કે કોંગ્રેસ સારી રીતે જાણે છે કે જો ઇન્ડિયા અલાયન્સમાં આમ આદમીના ફાળે જો ભરૂચ બેઠક આવી તો કોંગ્રેસના કાર્યકરોએ 2019થી 2024 સુધી કરેલી મહેનત ઝીરો થઈ જશે. શેરખાન પઠાણ જે 2019માં કોંગ્રેસના ઉમેદવાર હતા તે લગભગ 3 લાખના મતોથી mansukh vasava સામે હાર્યા હતા. આ સ્થિતિને એવી રીતે સમજો કે ગુજરાતના આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસનું વર્ષોથી પ્રભુત્વ રહ્યું છે, પરંતુ 2019 અને 2022 આ બે ચૂંટણીઓ રહી જેમાં વર્ષો બાદ ભાજપ કોંગ્રેસના એક ગઢમાં સેંધ મારવામાં સફળ રહ્યો. તેમ છતાં કોંગ્રેસ કહી રહી છે, અથવા તો કહો કે સંદીપ માંગરોલા પ્રદેશ મહામંત્રી કોંગ્રેસના કહી રહ્યા છે કે અમારું પ્રભુત્વ હજી ભરૂચમાં એટલું જ જોરદાર છે. હવે એ જ સવાલ ફરીને આવી જાય છે કે જો ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને આ બેઠક મળે છે તો શું કોંગ્રેસ કરશે, શું સમર્થન કરશે? સૌ નેતા સમર્થન કરશે? શેરખાન પઠાણ તો Gujarat Tak સાથેની વાતચીતમાં કહી ચૂક્યા છે કે અમે ચૈતરના સમર્થનમાં છીએ, પરંતુ શું bharuch loksabha બેઠકમાં આવતી 7 વિધાનસભા બેઠકોના કોંગ્રેસના કાર્યકર્તાઓ સહમત થશે? આ સવાલ એટલા માટે કારણ કે જ્યારે ઇન્ડિયા એલાયન્સની દિલ્હીમાં બેઠક મળી ત્યારે એવી ચર્ચાઓ છે કે કેજરીવાલે ગુજરાતમાં માત્ર એક બેઠક માંગી છે અને એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે આ એક બેઠક માત્ર bharuch loksabha બેઠક છે. એના બે મતલબ થઈ શકે. એક તો કે ચૈતર વસાવા પર કેજરીવાલની મહોર એ કન્ફર્મ છે અને બીજું આમ આદમી પાર્ટી જાણે છે કે કેજરીવાલ સિવાય બાકી 25 બેઠકોમાં તેમનું કંઈ ઉપજશે નહીં. હવે જે સવાલ મેં આપને પહેલા પૂછ્યો જેનો જવાબ આપ કમેન્ટ કરી રહ્યા છો એ સવાલ ઉપર ચર્ચા કરી લઈએ કે ચૈતર વસાવા જો મેદાને ઉતરે છે અથવા તો ચૈતર વસાવાને મેદાને ઉતારવાની વાત તો કન્ફર્મ છે, હવે ઇન્ડિયા એલાયન્સમાં ઉતરે કે પછી કોંગ્રેસને આપ અલગ અલગ લડે, પરંતુ જો ચૈતર વસાવા જ મેદાનમાં ઉતરવાના છે તો ગેમ કોની બગડવાની છે, ભાજપની કે પછી કોંગ્રેસની કે પછી કોઈની નહીં? આ સવાલ એટલા માટે કે ભલે કોંગ્રેસ દાવો કરતું કે તેની ભરૂચ લોકસભામાં તેમનું પ્રભુત્વ છે, પરંતુ ગત લોકસભાના પરિણામો એ સાબિત કરે છે કે કોંગ્રેસની પકડ થોડી ઢીલી પડી છે. જો કે એ મુદ્દો પણ આપણે ધ્યાને રાખવો જ રહ્યો કે 2019માં આમ આદમી પાર્ટી નહોતી, 2024માં આમ આદમી પાર્ટી છે.
ઘણા એવું પણ વિચારશે કે 2022નું પરિણામ આવ્યું એનું માની લો, પરંતુ 2022 એ વિધાનસભા ચૂંટણી હતી અને રાજકીય વિશ્લેષકો વર્ષોથી કહે છે કે વિધાનસભાના પરિણામને લોકસભા સાથે સરખાવવું જોઈએ નહીં, અને જો સરખાવી પણ લઈએ તો આમ આદમી પાર્ટીની પકડ આદિવાસી બેલ્ટમાં થોડી વધુ મજબૂત હોય એવું લાગી રહ્યું છે. તો શું કોંગ્રેસની ગેમ બગડશે ચૈતર વસાવા અને કોંગ્રેસ, જો આમ આદમી પાર્ટીને કોંગ્રેસ અલગ અલગ લડે તો? રાજકીય વિશ્લેષકો એવું માને છે, એક્સપર્ટ્સ એવું માને છે કે જો ગઠબંધનમાં લડશે તો ફાયદો બિલકુલ ચૈતર વસાવાને થશે, પરંતુ જો અલગ અલગ લડ્યા તો 2022માં જે સ્થિતિ થઈ, મતોના વિભાજન થશે ને ફાયદો ભાજપને થશે એવું એક્સપર્ટ્સ માને છે. હવે આ સવાલનો બીજો ભાગ કે શું ભાજપની ગેમ બગડી શકે? ચૈતર વસાવાને જે મળી રહ્યું છે સમર્થન તેનાથી mansukh vasava બોખલાયા છે, તેમાં કોઈ બેમત નથી. હું આદિવાસી છું, મેં કામ કર્યા છે, આવા નિવેદનો કોઈ નેતા 6 વખત ટર્મ જીત્યા પછી ત્યારે જ આપે જ્યારે એમને મનોમન અથવા તો અંદરો અંદર એ ડર હોય કે કદાચ ટફ ફાઇટ થઈ શકે. ભલે mansukh vasava એવું કહેતા કે અમારી કોઈની સાથે કોમ્પિટિશન નથી, ભાજપ જીતે છે, પરંતુ ભાજપનું મોવડી મંડળ અથવા તો કહો પ્રદેશના મોટા નેતા એ વાત સારી રીતે જાણે છે કે ચૈતર વસાવા શક્ય છે કે મુશ્કેલી ઊભી કરી શકે. આ જ વાતની એક બીજી બાજુ એ પણ છે કે 2022માં bharuch loksabha બેઠકમાં 55% મત ડેડિયાપાડામાં માત્ર ચૈતર વસાવાને મળ્યા હતા. માત્ર bharuch loksabha નહીં, દાહોદની 4 વિધાનસભા બેઠકો એવી રહી કે જેમાં સેકન્ડ નંબરની પાર્ટી કોંગ્રેસ નહોતી, આમ આદમી પાર્ટી હતી. બારડોલીમાં પણ એ સ્થિતિ હતી, વલસાડમાં પણ કેટલીક બેઠકમાં આ સ્થિતિ હતી. એનો મતલબ એ થયો કે ભલે ઓછો પ્રચાર આમ આદમી પાર્ટીએ વિધાનસભામાં કર્યો, પરંતુ તેમને જનસમર્થન આદિવાસીઓનું હતું, આદિવાસી મતદારો આમ આદમી પાર્ટી તરફ રહ્યા છે. જો અને તોની સ્થિતિમાં એક વાત તો બહુ સ્પષ્ટ લાગી રહી છે, ભલે ઇન્ડિયાનું ગઠબંધનની સ્પષ્ટતા ન હોય, ભલે અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવા માટે મોવડી મંડળમાં અથવા તો ઇન્ડિયા કોએલેશનમાં એક બેઠક માંગી હોય, પરંતુ કોંગ્રેસ આ માંગથી અથવા તો કહો કેજરીવાલની જાહેરાતથી નારાજ છે. હવે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવા એકલા મેદાને ઉતરે તો કોની ગેમ બગડે છે અને ગઠબંધનમાં ઉતરે તો ભાજપની ગેમ બગડે છે કે નહીં. અને આ બધા વચ્ચે આપને એક વાત યાદ કરાવી દઉં કે 2019માં છોટુ વસાવા જ્યારે લોકસભા ચૂંટણી લડ્યા ત્યારે લગભગ 13% મત છોટુ વસાવા લઈ ગયા હતા. ભલે mansukh vasava જીત્યા, પરંતુ ટોપ 3માં બીટીપીના છોટુ વસાવા પણ હતા અને એ હજી પણ છે.
જોવાનું એ રહેશે કે ચૈતર વસાવા ગેમ કોની બગાડે છે, એકલા ઉતરે તો, ગઠબંધનમાં ઉતરે તો. પરંતુ એક વાત નક્કી છે કે 2019 કરતા આ વખતે ભરૂચ લોકસભા બેઠક પર સમીકરણો અલગ છે, સ્થિતિ અલગ છે. નેતા ભાજપના ભલે એક હોય, પરંતુ સામે છે ચૈતર વસાવા. એ ચૈતર વસાવા જેના જન સમર્થનમાં 2 દિવસ પહેલા netrang માં લાખો લોકો વગર આમંત્રણે પહોંચી ગયા. ભાજપે પણ આ દ્રશ્યો જોયા જ હશે અને આ દ્રશ્યો જોયા બાદ ભાજપે પણ પોતાની રણનીતિ બદલવી પડશે અથવા તો મજબૂત કરવી જ પડશે, એ વાત નક્કી છે. ફરી મળીશું આજના સવાલના વિશેષ કાર્યક્રમ સાથે આવતીકાલે. ત્યાં સુધી રજા આપો, પરંતુ જતા પહેલા જો હજુ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો બિલકુલ કરી લેજો અને આ વિડીયો જોયા બાદ જો હજુ તમારા વિચારો આ સવાલ પર કમેન્ટ ન કર્યા હોય તો બિલકુલ કરી દેજો. ત્યાં સુધી રજા આપો, નમસ્કાર.